વડોદરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે આજે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરોયા જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી એ દરમિયાન આ અવારનવાર આવી અને કેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે જેથી આવીને બીજે લગ્ન કરેલાં છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતા ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન ડિસ્ટર્બ તેમજ પીએચપીના માણસો દ્વારા આરોપીના ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે એફએસએલની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતને આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ હાથ પાસ કરી રહ્યા છે ગુનાહિત ઇતિહાસ હાલ હજુ સુધી કોઈ જાણવા નથી મળ્યો પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી એની જોડે સગાઈ કરવાના હતા પણ તે સગાઈ ન કરતા બીજી જે એની ઇતરાય બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા એ લગ્ન કર્યા બાબતની એના આરોપી ખાર રાખીને આરોપી એ બાબતનો ખાર રાખીને એના પર કેસ કુવાડા પોલીસ સ્ટેશનમાં ગઈ કાલ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે જે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરોયા જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે જેથી આવીને બીજે લગ્ન કરેલ છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતા ફરિયાદી ઉપર એને શરીરના ભાગ પર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન તેમજ માણસો દ્વારા આરોપીના ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં છે તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે એફએસએલ ની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ આ તપાસ કરી રહ્યા છે ગુનાઈત ઇતિહાસ હાલ હજુ સુધી તો જાણવા નથી મળ્યો પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાઈત ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી કે એની જોડે સગાઈ કરવાના હતા પણ જે સગાઈ ન કરતા બીજી જે એની પિતરાઈ બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા એ લગ્ન કર્યા બાબતને એને આપી હતી હા આરોપીએ બાબતનો ખ્યાલ રાખીને એના પર કેસ